શંખેશ્વર રૂની હાઈવે પર ટ્રકે પલટી મારતા માલસામાનને ભારે નુકસાન. શંખેશ્વર તાલુકાના સમી હાઈવે પર રૂની ગામ પાસે ટ્રક પલટી મારી જતા માલસામાન સહિત મોટું નુકસાન થયું છે. શંખેશ્વર સમી વિસ્તારમાં અવારનવાર અકસ્માતોની ઘટનાઓમાં અનેક લોકો અકસ્માતોનો ભોગ બન્યા છે અને કેટલાય લોકોએ જીવ પણ ગુમાવવાનો વારો આવ્યો છે, ત્યારે ફરી વધુ એક ઘટના બની છે. જામનગરથી પાવડર ભરીને પંજાબ જઈ રહેલી ટર્બો ટ્રકના ડ્રાઈવરે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા આ અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યું છે. આ બનાવ બનતા લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા અને ટ્રકમાંથી ડ્રાઈવરને લોકોએ બહાર કાઢ્યો હતો. ડ્રાઈવરને સામાન્ય ઈજાઓ થતાં લોકોએ દવાખાને લઈ જઈ સારવાર અપાવી હતી. આ ટ્રક પલટી મારી જતા તેમાં ભરેલા માલ સાથે જ વાહનને મોટું નુકસાન થવા પામ્યું હતું અને મોટી જાનહાનિ ટળી હતી. ટ્રક પલટી મારી જતા ટ્રકનો કચ્ચરઘાણ નીકળી ગયો છે. જોકે સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી. અહેવાલ અનિલ રામાનુજ, lokarpan.